આજે રાજ્યમાં 134 તાલુકામાં વરસાદ પડ્યો છે, ત્યારે સવારે 6 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધીના વરસાદના આંકડા સામે આવ્યા છે. તો સૌથી વધુ સુરતના પલસાણામાં 5.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સવારે 6 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધીનો આ આંકડો છે. સૌથી વધુ સુરતના પલસાણામાં 5.5 ઇંચ વરસાદ નોંધાયો છે. તો આ તરફ બારડોલી અને વાપીમાં 4.5 ઇંચ વરસાદ પડ્યો છે. તો મહુવા અને ઓલપાડમાં 4.25 ઇંચ વરસાદ નોંધાયો છે. તો સુરત શહેર અને વલસાડમાં 3.75 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો સવારથી જ રાજ્યમાં સાર્વત્રિક વરસાદી માહોલ છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો ભાગ એ વધારે પ્રભાવિત છે. ત્યારે પલસાણા, બારડોલી અને વાપીમાં 5.5 ઇંચથી પણ વધુ વરસાદ પડી ચૂક્યો છે. મહુવામાં 4.5 ઇંચ પડ્યો છે અને ઓલપાડમાં પણ 4.5 ઇંચ વરસાદ નોંધાયો છે. વાપી અને બારડોલીમાં પણ 4.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો સાર્વત્રિક વરસાદ રાજ્યના દક્ષિણ ભાગમાં જોવા મળી રહ્યો છે. સવારથી જ વરસાદી માહોલ, છેલ્લા 3 દિવસથી વરસાદ પડી રહ્યો છે, પણ આજનો વરસાદ એ ખાસ છે, ભારે વરસાદ પડી રહ્યો છે અને રાજ્યના હવામાન વિભાગે 3 કલાક એ ખૂબ જ મહત્વપૂર્ણ કહ્યા છે. સાથે સાથે 2 દિવસની પણ આગાહી કરી છે અને એલર્ટ કરવામાં આવ્યું છે. ત્યારે સવારે 6 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધીના આંકડા હવામાન વિભાગે જાહેર કર્યા છે અને રાજ્યના દક્ષિણ ગુજરાતના મહુવા, ઓલપાડ અને સુરતમાં 4 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે.